તાજેતરમાં હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યભરમાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે ત્યારે ભરૂચ જિલ્લામાં પણ આવેલી આકાશી આફતના કારણે ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે જેના પગલે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ચિંતા વ્યક્ત કરી છે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે છેલ્લા છ મહિનામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં ઊભો પાક બરબાદ થયો છે માવઠામાં મોટાભાગના ખેડૂતોનો ખરીફ પાક નિષ્ફળ ગયો છે પાક નિષ્ફળ જવા ઉપરાંત પશુઓ માટેનો સૂકો ઘાસચારો પણ પલળીને નાશ પામ્યો છે જેનાથી ખેડૂતોનું આર્થિક બજેટ પણ ખોરવાઈ ગયું છે જો કે સરકાર આ બાબતે ગંભીર છે ત્યારે ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન સામે યોગ્ય સહાય મળે તે માટે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવાનું સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત દયાજનક બની છે ત્યારે હવે રાજ્ય સરકાર વહેલી તકે સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવે તેવી અસરગ્રસ્ત ખેડૂતો આશા રાખીને બેઠા છે હવે ખરેખર આ વખતે તો કુદરતે પણ આપણા ગુજરાત પર કોપ કર્યો છે એવું લાગે છે મહિના સુધી સતત વરસાદ પડવો એ વર્ષો પછી આ વર્ષે જોવા મળ્યું છે અને સતત છ મહિના સુધી વરસાદ પડવો એને કમોર કમોસમી વરસાદ જ ગણાય અને આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ ભયંકર નુકસાન થયું છે શેરડી કે કેળ કેળોનો પાક પકડતા ખેડૂતોને થોડુંક સામાન્ય નુકસાન થાય નુકસાન તો થાય જ વાવાઝોડાની સાથે પરંતુ જે ગરીબ ખેડૂતને મધ્યમ વર્ગનો જે ખેડૂત છે એને ભયંકર એને નુકસાન થયું છે પડ્યા પર પાટો મારવા જેવી સ્થિતિ થઈ છે બિલકુલ હાથમાં પાક આવેલો ડાંગર પાકી થઈ થઈ ચાલુ લોકોને તો કેટલા ખેતરો ડાંગર કાપીને હવે કાઢવાની તૈયારીમાં એ રીતના તુવેરમાં પણ તુવેરમાં પણ લાગવાની તૈયારીને એ ટાઈમે જો વરસાદ જો પડે તો વરસાદ પડવાના કારણે એના ફૂલ જે આવે છે એના પર વિપરીત અસર થતી હોય છે તુવેરના પાકને પણ નુકસાન થયું છે અડદ જે છે

અરજ છે આ બધી જ જે ખેડૂત સાથે કે જીવન જરૂરિયાતની ચીજવસ્તુ પોતાના ઘર વપરાશ માટે કે અમુક તો પછી મકાઈ ની વાત મકાઈ પણ આજે ખેતરોમાં ખેતરોમાં આજે પડી છે કાપીને દાણા કાઢીને તૈયાર ને વેપારીને ત્યાં લઈ જવાના ત્યાં આજે ખેતરોમાં મકાઈ પડી છે ત્યાં બધી પાણીના કારણે બગડી ગઈ છે ભયંકર નુકસાન છે આજે ખેડૂત આજે રડે છે તો આ કુદરતી આ છે અમે સમજી શકીએ છીએ છતાં પણ અમે સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર આવા સમયે ખેડૂતોને મદદરૂપ થાય એ બહુ મોટે બાજુથી આ છે એવી સ્થિતિ છે અમે સમજી છે કે આવા સંજોગોમાં સરકાર માટે પણ ખૂબ મુશ્કેલ કામ છે કે ચારે બાજુથી કોઈ ને કોઈ રીતે આર્થિક રીતના સરકારને નુકસાન થઈ રહ્યું છે રોડ રસ્તા વધુ પાણી પડવાના કારણે એ તૂટી ગયા છે બે ચાર મહ બે ચાર પાંચ અઠવાડિયા દસ દિવસ પછી જયારે વરસાદ ખુલશે ત્યારે ખબર પડશે કે ડામરના પાણીનો વેર હોય છે રોડ રસ્તા પણ ભયંકર તૂટી ગયા છે ઘણી બધી રીતના નુકસાન થયું છે તો છતાં પણ આની વચ્ચે રહીને સરકાર આવા ખેડૂતોને કોઈને કોઈ રીતના મદદરૂપ થાય અને આવનારો શિયાળો પાક કંઈક સારી રીતના એ પકવે કારણ કે ચોમાસું પાક તો બિલકુલ ફેલ ગયો છે હવે એક માત્ર ઉપાય છે એક વિકલ્પ છે કે શિયાળો પાકમાં જે ખેતી સાફસુફ કરીને શિયાળો પાક કરે શિયાળુ પાકમાં જે પણ કંઈ ઘઉં કરતા હોય તુવેર કરતા હોય કે પછી બાજરી કરતા હોય કે જુવાર કરતા હોય કે જે બી પાક તો થવાનો નથી શિયાળુ પાકમાં જે પકડતા હોય એ શિયાળુ પાક એક ખેડૂતો પકવી શકે તેમાં સરકાર થોડો મદદરૂપ થાય તો ખેડૂત બચી શકે છે